મારું નામ રેનુ છે. મારી ઉંમર 23 વર્ષ છે અને હું કોલેજના ફાઇનલ વર્ષમાં ભણું છું. મારી જિંદગી સામાન્ય હતી, પણ થોડા દિવસ પહેલાં એક એવી ઘટના બની જેને લીધે હું અંદર સુધી હચમચી ગઈ. જે વિશે વાત એ ત્યારે શરૂ થઈ જ્યારે મારા બુઆજીની તબિયત અચાનક બગડી ગઈ. બુઆજી એટલે કે મારા ફૂફાજીની પત્ની. તેમના ઘરમાં તેમની સંભાળ લેવા કોઈ નહોતું. મારા માતા પિતાએ મને કહ્યું કે હું થોડા દિવસ માટે તેમની પાસે જઈને તેમની મદદ કરું. મેં કોઈ ખાસ વિચાર કર્યા વિના હા કહી દીધી. બુઆજીએ મને હંમેશા પોતાના બાળક જેવો પ્રેમ આપ્યો હતો. હું તેમના ઘરે ગઈ અને તેમની સેવા માટે લાગી ગઈ. દિવસો પસાર થતા ગયા. બુઆજીની તબિયત હવે સ્થિર હતી, પણ એક સવારે તેમની તબિયત એટલી વધારે બગડી ગઈ કે અમારે તેમને તરત જ હોસ્પિટલ લઈ જવાનું થયું. હોસ્પિટલમાં હું આખો દિવસ તેમના સાથે રહેતી. તેમની દવાઓ, ડૉક્ટરની સલાહ અને નાની મોટી જરૂરિયાતો બધું હું સંભાળતી હતી. પણ સાંજે હું ઘરે પાછી આવી જતી હતી, કેમ કે રાત્રે હોસ્પિટલમાં રોકાવું શક્ય નહોતું. ઘરે ફક્ત ફૂફાજી અને હું જ હતા. હું તેમના માટે ભોજન બનાવતી અને આપણે બંને સાથે બેઠા ભોજન કરતા. ભોજન પછી થોડાક સમય આપણે વાતો કરતા, ક્યારેક બુઆજીની તબિયત વિશે, ક્યારેક જૂની યાદો વિશે. પછી આપણે આપણા આપણા રૂમમાં જઈને સૂઈ જતા. બધું સામાન્ય લાગતું હતું. પણ એક રાત એવું કંઈક બન્યું કે જેનાથી મારા દિલની ધબકનો ઝડપથી વધતી ગઈ. એ રાતે હું બાથરૂમ જવા માટે ઉઠી. ઘરમાં શાંતિ છવાઈ હતી. ફક્ત રાત્રિની નીરવતા અને મારા પગલાંની હળવી અવાજ હતી. જ્યારે હું બાથરૂમમાંથી પાછી ફરતી હતી ત્યારે મેં જોયું કે ફૂફાજીનું રૂમ થોડીક ઊંચી ખુલ્લું હતું અને અંદરથી પ્રકાશની કિરણ બહાર આવી રહી હતી. મને લાગ્યું કે કદાચ ફૂફાજીને કોઈ તકલીફ થઈ હોય. બુઆજીની તબિયતની ચિંતાએ તેમને પણ તો પરેશાન કર્યા હતા. મને લાગ્યું કે ચાલીને પૂછી લઉં કે બધું ઠીક છે કે નહીં. હું ધીરે ધીરે તેમના ઓરડા તરફ વધવા લાગી. જેહી મેં દરવાજામાંથી ઝાંક્યું, મારા હોશ ઉડી ગયા. મેં જે જોયું તેનું વર્ણન કરવા માટે મારા પાસે શબ્દો નહોતા. મારું દિલ ગભરાટથી જોરે ધબકવા લાગ્યું અને હું બિના ક્ષણ ગુમાવ્યા મારા ઓરડા તરફ દોડી ગઈ. હું પલંગ પર પડી ગઈ અને દરવાજો બંધ કરી દીધો. પણ ઊંઘ તો મારી આંખોથી કોશો દૂર હતી. મારું મન વારંવાર એ જ દૃશ્ય તરફ પાછું ફરી રહ્યું હતું. મેં પોતાને શાંત કરવાનો ઘણો પ્રયત્ન કર્યો. વિચાર્યું કે કદાચ મેં કંઈક ખોટું જોઈ લીધું હશે. પણ તભી લગભગ 5 મિનિટ પછી મને ઓરડામાં કોઈના આવતા પગલાંની આહટ સંભળાઈ. મારી શ્વાસ જેમ થંભી ગઈ. મેં તરત લાઇટ ઓન કરી. મારા સામે ફૂફાજી ઊભા હતા. તેમની આંખોમાં એક અજીબ પ્રકારની ગંભીરતા હતી જે મેં ક્યાંય પહેલાં ન જોઈ હતી. મારું દિલ ધડકતું રહેતા વધારે જોરે ધબકવા લાગ્યું. હું ધીરજ ભેગી કરીને પૂછ્યું, "ફૂફાજી, તમે અહીં? બધું ઠીક છે ને?" મારી અવાજમાં સ્પષ્ટ ડર સ્પષ્ટ હતો. ફૂફાજીએ એક ઊંડી શ્વાસ લીધી અને ધીમે બોલ્યા, "રેનુ, મને તારા સાથે થોડી વાત કરવી છે." તેમના અવાજમાં એક એવો ભાર હતો જેમ કે તે વાત મનીવાર વિચાર્યા પછી બોલી રહ્યા હોય. હું પલંગ પર બેઠેલી હતી અને મારા કંબળને વધુ જોરથી પકડી લીધું. મારા મનમાં હજુ પણ એ જ દૃશ્ય ફરી રહ્યું હતું જે મેં તેમના ઓરડામાં જોયું હતું.
શું વાત છે ફૂફાજી? હું ધીમે પૂછ્યું, એ પ્રયત્ન કરતા કે મારી અવાજ સામાન્ય લાગશે. તેઓ મારી પાસે આવીને ખુરશી પર બેસી ગયા. તેમના ચહેરા પર ચિંતાની લકીરો જણાઈ રહી હતી. રેનુ, તું જે જોયું એવું નથી જેમ તું સમજી રહી છે. તેમની વાત સાંભળીને મારું શ્વાસ વધુ ગૂંચવાઈ ગયું. તેમને કેવી રીતે ખબર પડી કે મેં શું જોયું? શું તેઓ જાણતા હતા કે હું તેમના ઓરડામાં ગઈ હતી? હું ચૂપ રહી, ફક્ત તેમને જોતી રહી. મારા મનમાં પ્રશ્નોનું તોફાન ઉઠી રહ્યું હતું. શું પૂછું, શું કહું? મારે જે જોયું તે સાચું હતું કે મારી આંખોને ભૂલ લાગી હતી?
ફુફાજીએ પોતાની વાત ચાલુ રાખી. હું જાણું છું કે તું ડરી ગઈ છે, પરંતુ કેટલીક વાતો છે જે તને સમજવી પડશે. તારી બુઆજીની તબિયત અને આ ઘરની કેટલીક બાબતો એટલી સરળ નથી. તેમના શબ્દોએ મને વધુ ગૂંચવણમાં નાખી દીધો. એવી કઈ વાતો? હું ધબકતા દિલ સાથે પૂછ્યું. ફુફાજી થોડું થોભી ગયા. એમ લાગતું હતું કે વિચારમાં છે, કેટલી વાત જણાવી એ નિર્ધારણ કરી રહ્યા હોય. પછી બોલ્યા, રેણુ, આ ઘરમાં કેટલીક જૂની વાતો છે, કેટલીક રહસ્ય છે જે મેં અને તારી બુઆજીએ સદાય છુપાવ્યા હતા. પણ હવે જ્યારે તારી બુઆજીની હાલત એવી છે, મને લાગે છે કે તને થોડું સત્ય જાણવા જોઈએ. હમણાં તો મારું મગજ સંપૂર્ણ ઉલઝણમાં પડી ગયું હતું. શું એ એ જ વસ્તુ વિશે બોલી રહ્યા હતા જે મેં એમના રૂમમાં જોઈ હતી? એ અજાણી પુસ્તિકા, જેના પાના ખુલ્લા હતા અને તેમાં લખાયેલ ભાષા મને અજાણી લાગી હતી, અને એ તસવીરો દિવાલ પર લટકતી હતી, જેમાંમાં કેટલાક ચહેરા હતા અજાણ્યા, પણ ક્યાંક જાણ્યા જેવા લાગતા. ફુફાજી, એ પુસ્તક, એ તસવીરો? હું ધીમે ધીમે ઉચ્ચારી રહેલ શબ્દોમાં પૂછ્યું. એમના ચહેરાનો રંગ બદલી ગયો. તમે એ જોઈ લીધું? એમની અવાજમાં હવે ડર હતો. રેણુ, તને એ રૂમમાં નહીં જવું જોઈતું હતું. મને લાગ્યું કે તમે કોઈ મુશ્કેલીમાં છો એટલે હું. મારું વાક્ય પૂરું થતી પહેલાં જ ફુફાજીએ મને અટકાવ્યું. રેણુ, સાંભળ, એ પુસ્તક અને તસવીરો અમારા પરિવારથી જોડાયેલી છે, પણ એ સામાન્ય વાતો નથી. હું તને હમણાં બધું કહી શકતો નથી, પણ તને વચન આપું છું કે તને કોઈ નુકસાન નહીં થાય. ફક્ત તારે મારે પર વિશ્વાસ રાખવો પડશે. હું ચૂપ રહી. વિશ્વાસ કેમ કરું? વિશ્વાસ, જ્યારે સામે પ્રશ્નો જ પ્રશ્નો છે અને જવાબ એક પણ નહીં? હું ફક્ત માથું હલાવ્યું અને કહ્યું, સારું છે ફુફાજી, પણ મને સત્ય જાણવું છે. તેઓ ઊભા થયા અને દરવાજાની તરફ વળ્યા. થોડું અટકીને બોલ્યા, કાલ સવારે વાત કરીશું. હમણાં સૂઈ જા. અને હા, એ રૂમમાં ફરી ક્યારેય ન જઈ. આટલું કહીને તેઓ ચાલ્યા ગયા. હું લાઇટ બંધ કરી અને બિછાના પર પડાઈ ગઈ, પણ ઊંઘ તો હજુ પણ મારાથી ક્યાંય દૂર હતી. મારું મન એ પુસ્તિકા, એ તસવીરો અને ફુફાજીની વાતોમાં ગૂંથાઈ ગયું હતું. શું હતું એ બધું? શું રહસ્ય છે આ ઘરમાં? અને સૌથી મોટો પ્રશ્ન, શું હું ખરેખર સુરક્ષિત છું?